જો તમને એવું લાગતું હોય કે તમારો સમય ખૂબ જ ઝડપથી પસાર થઈ રહ્યો છે અને સમયની પસાર થવાની ગતિ વધી રહી છે, તો તે ખૂબ જ સચોટ બાબત છે. દેશમાં ચાલી રહેલી મહામારીના કારણે અડધા દેશના લોકો ઘરમાં લોકડાઉન થયા છે. સમય થોભી ગયો છે, પણ આંકડા પ્રમાણે સમય ઝડપથી ભાગી રહ્યો છે. તેનું કારણ જાણવા માંગો છો તો જુઓ અમારો આ અહેવાલ.
જો ચોવીસ કલાકનો પણ સમય ઓછો પડતો હોય અને તમને એવો અહેસાસ થતો હોય કે સમય ખૂબ જ ઝડપથી પસાર થઈ રહ્યો છે, તો આનું કારણ છે ધરતી પોતાના એક્સિસ પર સામાન્ય કરતાં વધુ ઝડપથી ફરી રહી છે, જેના કારણે દિવસની લંબાઈ ચોવીસ કલાકથી ઓછી થઈ ગઈ છે. પૃથ્વીની આ ગતિ છેલ્લા પચાસ વર્ષમાં કોઈપણ સમયની તુલનામાં ઝડપી છે, જેના કારણે એક દિવસ ચોવીસ કલાક કરતાં થોડો નાનો થયો છે. હવે આ મુદ્દા પર ચર્ચા શરૂ થઈ ગઈ છે કે શું આની ગણતરી સરખી રીતે થવી જોઈએ કે નહીં. અગાઉ ક્યારેય નેગેટિવ લીપ સેકન્ડને સમયમાં નથી ઉમેરવામાં આવ્યો, પરંતુ વર્ષ ઓગણીસો સિત્તેરથી અત્યાર સુધી સત્યાવીસ વખત સેકન્ડને વધારવામાં ચોક્કસ આવ્યું છે. જ્યારે ધરતી એક ચક્કર પૂરું કરવામાં ચોવીસ કલાકથી વધુનો સમય લગાવ્યો હોય ત્યારે આ સમયમાં એક સેકન્ડ ઉમેરવામાં આવે છે. અર્થાત અત્યાર સુધીમાં સત્યાવીસ નેગેટિવ સેકન્ડ જોડવામાં આવી છે. જો કે ગત વર્ષે ચક્કર પૂરું કરવામાં ઓછો સમય લાગ્યો છે. વર્ષ ઓગણીસો સાહીઠ પછીથી ઓટોમેટિક ઘડિયાળો દિવસની લંબાઈનો ચોક્કસ રેકોર્ડ રાખી રહી છે, જે મુજબ પચાસ વર્ષમાં પ્રથમવાર ધરતીએ પોતાની ધરી ઉપર ફરવામાં ચોવીસ કલાકથી ઓછો સમય લીધો છે. ચોવીસ કલાકમાં છ્યાસી હજાર ચારસો સેકન્ડ હોય છે, અર્થાત પૃથ્વીને એક ચક્કર પૂરું કરવામાં છ્યાસી હજાર ચારસો સેકન્ડ લાગતી હોય છે. જો કે વર્ષ બે હજાર વીસમાં સ્થિતિ બદલાઈ ગઈ છે અને હવે એક દિવસ પૂરો થવામાં છ્યાસી હજાર ચારસો સેકન્ડથી પણ ઓછો સમય લાગી રહ્યો છે. જુલાઈ બે હજાર વીસમાં ચોવીસ કલાકનો દિવસ પૂરો થવામાં એક પોઈન્ટ છેતાલીસ જીરો બે મિલી સેકન્ડ ઓછો સમય લાગી રહ્યો છે. આ અત્યાર સુધીનો સૌથી નાનો દિવસ હતો. હવે સરેરાશ પ્રત્યેક દિવસ પોઈન્ટ પાંચ સેકન્ડ વહેલો પૂર્ણ થઈ જાય છે. સમયમાં થઈ રહેલા પરિવર્તનની અસર મોટા સ્તરે જોવા મળતી હોય છે. સેટેલાઇટ અને સંપર્ક ઉપકરણ સોલર ટાઈમ મુજબ કામ કરે છે, જે ચંદ્ર, તારા અને સૂર્યની સ્થિતિ ઉપર આધારિત હોય છે. તેને જાળવવા રાખવા માટે પેરિસની ઇન્ટરનેશનલ અર્થ રોટેશન સર્વિસ અગાઉ લીપ સેકન્ડ ઉમેરવાનું કામ કરતી હતી. મહત્વનું છે કે સમયનું આ પરિવર્તન ઓટોમેટિક ક્લોક પર જોઈ શકાય છે. વૈજ્ઞાનિકો પણ આ વાતથી હેરાન છે કે આને કેવી રીતે સરખું કરી શકાય. Bureau report, Nirmana News, Ahmedabad.